ધોરણ છ વિષય સંસ્કૃત પાઠ ચાર સંખ્યા Sankhya swadhyay. પ્રશ્ન એક, નીચે આપેલા અંકોને શબ્દોમાં લખો. પાંચ પંચ, એક એકમ, સાત સપ્ત, અગિયાર એકાદશ, બે દ્વે, નવ નવ, આઠ અષ્ટ, ચાર ચત્વારી, છ ષટ, દસ દશ, ત્રણ ત્રીણી, બાર દ્વાદશ. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના જોડકા જોડો. અહીં અ વિભાગમાં તમને શબ્દમાં આપેલું છે અને બ વિભાગમાં અંકમાં આપેલા છે, જેને યોગ્ય રીતે આપણે જોડીએ. એક પંચ પાંચ, બે અષ્ટ આઠ, ત્રણ દ્વાદશ બાર, ચાર ચત્વારી ચાર, પાંચ નવ નવ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચે આપેલા શબ્દોને અંકમાં લખો. એક એકાદશ અગિયાર, બે નવ નવ, ત્રણ ષટ છ, ચાર અષ્ટ આઠ, પાંચ પંચ પાંચ.